નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
શ્રી કાનમ પ્રદેશ પાટીદાર સેવા સમાજ સંચાલિત પોર ઉટિયા આવેલ સી સી પટેલ ગ્લોબલ સ્કૂલ ખાતે વાર્ષિક દિવસની ઉજવણી ભારે ઉત્સાહ સાથે કરવામાં આવી હતી. સ્કૂલ શાળાના વિશાળ મેદાન ખાતે બસો પચાસથી વધારે વિદ્યાર્થીઓ દ્વારા જુદી જુદી પંદરથી વધારે કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. પોર ખાતે આવેલ આ શાળામાં અંગ્રેજી તેમજ ગુજરાતી એમ બંને માધ્યમોમાં પાંચસો એંસી જેટલા વિદ્યાર્થીઓ હાલમાં અભ્યાસ કરે છે. આજે આ શાળા ખાતે યોજાયેલ વાર્ષિક દિવસના કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે કેશુભાઈ પ્રભુદાસભાઈ પટેલ, જ્યારે અતિથિ વિશેષ તરીકે કાંતિભાઈ ઈશ્વરભાઈ પટેલ, ડોક્ટર દુષ્યંતભાઈ આર પટેલ અને અશોકભાઈ રાજીવભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત શાળાના ટ્રસ્ટી મંડળના પ્રમુખ ડોક્ટર ભીખુભાઈ પટેલ તેમજ અન્ય કમિટી ચેમ્બર્સ પણ આ પ્રસંગે હાજર રહ્યા હતા. ઉડાન છૂના હૈ આસમાન થીમ ઉપર આયોજિત વાર્ષિક દિવસની ઉજવણીના શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પોતાની અભ્યાસકીય પ્રવૃત્તિઓની સાથે સાથે સહ અભ્યાસકીય પ્રવૃત્તિઓની સિદ્ધિઓ માટે સન્માન પણ મેળવ્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ ગીતોના માધ્યમથી ડાન્સ દ્વારા વાર્ષિક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વાર્ષિક દિવસની ઉજવણી દરમિયાન શાળામાં અભ્યાસ કરતા બાળકોને તેમને મેળવેલ સિદ્ધિઓ બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા અને ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. અને આ વાર્ષિક ઉત્સવ નિહાળવા માટે વાલીઓ પણ મોટી સંખ્યામાં સ્કૂલ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. કાનમ પ્રદેશ પાટીદાર સેવા સમાજ સ્કૂલમાં આખા વર્ષ દરમિયાન બાળકોને કરાવવામાં આવતી પ્રવૃત્તિની પણ જાણકારી આપવામાં આવી હતી.
આજરોજ સીસી પટેલ ગ્લોબલ સ્કૂલ પોર કાનમ પ્રદેશ પાટીદાર સેવા સમાજ સંચાલિત સ્કૂલની અંદર વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અઢીસોથી વધારે વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. પંદરથી વધારે કૃતિઓ અને એમાં અમારો આજનો જે મેઇન ટોપિક છે એ છે ઉડાન છૂના હે આસમાન. એ ટોપિક પર જે અત્યારની જનરેશન છે એની સંવેદનાઓને અમે રજૂ કરવાનો પ્રયાસ કર્યો છે. સાથે સાથે રાણી લક્ષ્મીબાઈ અને એવા વિવિધ કેરેક્ટર દ્વારા અમે આજના કાર્યક્રમને એક અલગ જ ઓપ આપવાનો પ્રયત્ન કર્યો છે.
આજે અ, પોર ખાતે સીસી પટેલ ગ્લોબલ સ્કૂલનો વાર્ષિકોત્સવ છે અને આ વાર્ષિકોત્સવમાં ઘણા નામાંકિત અ, બધા હ- નાગરિકો હાજર છે, સમાજના અગ્રણીઓ હાજર છે અને આ સ્કૂલ બે હજાર ને છથી કાર્યરત છે અને વડોદરાના અ, રૂરલ વિસ્તારમાં ખૂબ જ સારી કામગીરી કરે છે અને આજે છોકરાઓએ ખૂબ જ મહેનત કરી અને અ, બધી તૈયારી કરી છે અને સા- આ અમારા સમાજના અગ્રણીઓ હાજર છે, એમની સામે વિદ્યાર્થીઓ પોતાનું કૌશલ બતાવશે અને અમે સૌ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે અહીંયા આવ્યા છે. આ સ્કૂલ ભલે એક ટ્રસ્ટ ચલાવે છે, પરંતુ શહેરની સારામાં સારી સ્કૂલોને પણ હંફાવે એટલી શિક્ષકોની ક્ષમતા છે અને વિદ્યાર્થીઓ પણ ખૂબ જ સારું અહીંયા અ, માર્ગદર્શન અને શિક્ષણ લઈ રહ્યા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.